ફ્રૂટ સલાડ હવે રેડી કમ્પ્લીટ થઈ ગયું. તો લે ત્યારે દાજી ગયું હતું દૂધ. આ વખતે મેં બહુ ધ્યાન રાખ્યું. ફ્રૂટ સલાડ જોઈને કોને ખાવાનું મન થયું કહેજો તો જરાક મને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? હમ આજ આપણે વિડીયોની શરૂઆત તડકેથી કરી છે, કેમ કે ઠંડી જેવું લાગે છે ને, તો મેં કીધું તડકે આવી જાઉં. તો તડકે બેઠી છું. ઘણા બધા સુરતમાં લોકો રહેતા હશે, પણ તડકે બેહવાનું નસીબ થાય નહીં, કેમ કે તડકો આવતો જ ન હોય. તો મારે તો ભગવાને ઘણો બધો તડકો આપ્યો છે, તો ફાયદો લેવો જોઈએ એમ. ઘણા ફ્લેટમાં રહેતા હોય ને તો તડકો અગાશી ઉપર જવું પડે એવું થાય, તો તડકો જોવા મળે. પણ આપણે તો અહીંયા ઘરે ને ઘરે ફળિયામાં તડકો છે એવી રીતનું છે કંઈક. તો મેં કીધું હાલ ઘડીક વાર તડકે બેહું, મજા આવે. સવારમાં તો કામમાંથી નવરા થાવી નહીં ને કાંઈ તડકે બેહવાનું મેળ આવે નહીં. પણ અત્યારે બપોરે છે ને હાવ ફ્રી હોય, કામ ન હોય જાજુ, એડિટિંગ ને એવું બધું પતાવીને જો તડકે આવી ગઈ છું. કાચ સાફ કરું છું, કાચ ફુવારો મારી દીધો. એકવાર પહેલાં મેં મારી દીધો, શોર્ટ વીડિયો ઉતારતી હતી કે હે ને, તેમાં મેં મારી દીધો. અરે અરે આને હું બાકી રાખું, સાફ કરી નાખવાનું છે. અમારું ફ્રીજ છે ને હાયર કંપનીનું છે, તમારે કઈ કંપનીનું છે કહેજો. હા, હું સાફ કરી નાખું હવે આને. તમને ખબર જ છે ને કે ફ્રૂટ સલાડ બનાવવાનું છે, ફ્રૂટ સલાડ બનાવવાનું છે ને તો એક વસ્તુ ઘટે છે આમાં. જો કે દ્રાક્ષ નાખવાની હોય, પણ દ્રાક્ષ મને ફ્રૂટ સલાડમાં ભાવતી નથી અને ખાસ અમારે જીનુબેન ન ખાય, એટલે દ્રાક્ષ તો છે ને છૂટી હોય ને તો ખાય, ફ્રૂટ સલાડમાં ન ખાય. તો આ જે વસ્તુ છે ને એટલી નાખવાની છે. અને આમાં દાડમ તો જોવે જ. જો કે હું અહીં બહાર ગઈ હતી માર્કેટમાં તો ન મળ્યા, તો મેં રાજ હારે મગાવ્યા છે. અને આમ થાય તે હું દાડમ ઉપરથી નાખું છું, એટલે ફ્રૂટ સલાડનો કલર ફરે નહીં. એ એટલે છે ને આવે ને સાંજે પછી એ મિક્સ કરવાના છે. આટલું ફ્રૂટ હું કટિંગ કરીને મૂકી દઉં એમ છે. સફરજન છે ને મોંઘા છે બહુ, કા સસ્તા હોય ને તો એ આપણને ભાવે નહીં, મોંઘા હોય ને ત્યારે ખાવાનું મન થાય, તો એવું છે. આ જો શીકુ, સફરજન અને કેળાની ઝીણી ઝીણી કટકી કરવાની છે. પણ છે ને એ મારી મારી બેન છે ને ગારિયાધારવાળી બેન, એ છે નહીં, નકર જો આ સફરજનની જે સાલ હું ઉતારું છું ને એ ખાઈ જાય. એ તરત એમ કે કે મોંઘું છે, જાવા ન દેવાય, એ ખાઈ જાય. હા, પણ એ છે નહીં, હોત તો કેવું સારું, મારી આ સફરજનની સાલ એક ન રહેવા દે, ખાઈ જાય. જો આ પાવડર છે કસ્ટર્ડ પાવડર, અહીંયા જો લખ્યું ફ્રૂટ સલાડ પાવડર યમુના મસાલા. આ પંદર રૂપિયાનો આવે. જો કે અહીંયા પાછળ જો બધી રેસીપી એની લખી હોય કઈ રીતે આ નાખવાનું હોય એ, તો આ પાવડર નાખીને બનાવવાનું છે. આ પાવડર છે કે નહીં એ છે ને અમારા રાજની દુકાને આ પાવડર મળે છે. પણ જો હું તૈયાર લાવી એ મને તરત કહેશે તાર ફ્રૂટ સલાડ કરવાનું હતું તો મને કહેવાય નહીં, હું આખો ડબ્બો કે આખું પેકેટ લેતા આવીશ. એ ત્યાં આવા મોટા મોટા પેકેટ હોય એ ઘરે ઘણી વખત લાવે, પણ ત્યાર મારે બનાવવાનું થાય નહીં, પછી હું ગામડે મોકલાઈ દઉં. અને તો આજ તો મારે બનાવવું હતું, તો આજ ઘરે પડ્યું નહોતું અને રાજ તો કાંઈ સ્પેશિયલ પાવડર દેવા આવે નહીં, તો હું આ પંદર રૂપિયાનું લેતી આવીશું જો બેકરીથી. જો આ બધું ફ્રૂટ કાપ્યું છે, આમાં છે ને શીકુ, કેળા અને સફરજન ત્રણ વસ્તુ છે. અને મેં કીધું એમ દાડમ તો રાજારે મેં મગાવ્યું છે, એટલે સાંજે મિક્સ કરવાનું છે. આને છે ને ફ્રીજમાં મૂકવાનું છે, અત્યારે આનું કાંઈ કામ છે નહીં. અત્યારે તો આ દૂધનું કામ છે. એક લીટર દૂધ વધ્યું છે, એમાં એવું છે ને કે કાલે અમે બર્થડેમાં ગયા હતા કે નહીં, તો દૂધ વધ્યું હતું, કાલે ખવાણું નહોતું, તે આજ ફ્રૂટ સલાડ એટલે બનાવવાનો વિચાર થયો એમ. તો મેં કીધું આપણે બનાવી નાખ્યું ફ્રૂટ સલાડ એમ. તો બીજું શું, દૂધ આ એક લીટર દૂધ કંઈ એમને તો પૂરું થાય નહીં, સા હવારમાં એકવાર થાય લ્યો, પછી આને શું કરવું દૂધને? તો મેં કીધું આપણે ખવાઈ જાય, બીજું હું બનાવી નાખી. મેં દૂધ ગરમ કરવા મૂક્યું છે, આમાંથી થોડુંક છે ને દૂધ મેં આ વાટકામાં કાઢી લીધું છે, આ વાટકામાં કાઢી લીધું છે. આ પાવડર મિક્સ કરવા હાટું કાઢ્યું છે. આ પાવડર આ બધોય નથી નાખવાનો, આમાંથી થોડોક જ નાખવાનો છે. ત્રણ ચમચી જેવો આમાં નાખીને પછી આને આમ ઘૂંટીને પછી આ દૂધમાં નાખવાનો છે. બેનને મોજ છે, જો જો શરદી થઈ ગઈ છે તો કેળું પકડી લીધું સાસમાં, આ બીજું ખાય છે. હવે ન લેતી હો જીનું બેન, હો નાક આખું જામ થઈ ગયું છે તો કેળા ખાઈશ. માય પા વગરનો નાખું છું. જો ઉફાળો આવી ગયો છે દૂધનો. જો જો હવે છે ને આ થોડુંક જ ઉકાળવાનું, દૂધ બળે નહીં ને નીચે તળિયે, ખાસ ધ્યાન રાખવાનું, હું વાસ બેસી જાય એમ, બીજું કાંઈ નહીં. હવે આને છે ને હાવ ઠરી જવા દેવાનું છે, બીજું કાંઈ કરવાનું છે નહીં. જો ધુવાડા નીકળે છે તો ઠરી જવા દેવાનું છે બસ. રવિવારીમાંથી કપડાં લાવ્યા હતા ને, મેં જો ને કીધું હતું ગામડે ઓલા બધાને દેવાના છે હારે હારા કપડાં, તો આ બધાને છે ને એકવાર ધોઈ નાખવાના છે. ધોઈ નાખવી ને તો વાંધો ન આવે. તો અને એમ થાય તે મને કહેતા હતા કે એ રવિવારી ક્યાં આવેલી છે, ઘણા ખરાનું એમ કહેતા હતા કે એડ્રેસ આપો એમ. તો એ રવિવારીનું એડ્રેસ મેં લાસ્ટમાં આપેલું છે, તમારે પૂરો વીડિયો જોવો પડે. પૂરો વીડિયો જોયો ને એ કોઈ એડ્રેસ નથી માગ્યું, પણ જેણે અધૂરો વીડિયો જોયો ને એ એડ્રેસ માગતા હતા, એટલે એણે વીડિયો જોયો જ નથી, મતલબ એમ થયું ને. તો એમાં લાસ્ટમાં મેં આપેલું છે એડ્રેસ. જો કે આ રેગ્યુલર તમે બધા તમારા વીડિયો રોજ પૂરા જ જોવો છો, એ તો મને આઈડિયા આવી ગયો, જેની કમેન્ટ રોજ આવે છે. તો ઠરે ને ત્યાં સુધી આને ધો કે ન ધો એવો વિચાર છે. મોજા કાઢવા પડે ને મારે, એ આળસ આવે છે, ઠંડુ લાગે પાણી. તો આ એકદમ ઠરી ગયું છે. અને હું એમ કહેતી હતી આ છે ને મેં ગરમ કર્યું ને તો એક વાત હું કહેવાનું ભૂલી ગઈ, મેં આમાં ખાંડ નાખી હતી હો. ખાંડ નાખવાની આપણે જેટલી સામા નાખવી ને એટલી, અને એવું લાગે તો સાખી જોવાનું, જરીક ગળ્યું કરવું હોય તો વધારે ખાંડ નાખવાની. અને હવે જો આ બધું નાખવાનું છે, આમાં મિક્સ કરવાનું છે આમાં.
જો બધું મિક્સ કરી દીધું છે મસ્ત. આ છે ને મહેમાન આવે ને ત્યારે આપણે બનાવવું ને તો બહુ અગાઉ બનાવવું પડે, તૈયાર થાય. આમાં દાડમ નાખવાનું છે, મેં કીધું એમ ત્રીજી વાર બોલી કામ. દાડમ તો ઠીક, પણ આ રીતે જો આના કટકા કરીને નાખવાનું છે, ઝીણા ઝીણા કટકા કરીને આમાં નાખવાનું. બદામ ન નાખવીને તો હાલે, ઓનલી કાજુ નાખો ને તો વધારે સારું પડે. બદામ તો શીંગના દાણા જેવી લાગે, મને ન મજા આવે. મારે નકરા કાજુ જ નાખવાના છે, બીજું કાંઈ નહીં. આ બધા નાખી દેવાના છે જો મસ્ત મસ્ત. જો મેં ફ્રીજમાં મૂક્યું છે, આને ટાઢું કરવું પડશે ને.
લો ફેમિલી, તો કામેથી આવી ગયા છે ઘરે. ઘરે આવ્યો ને તો દાડમ લેતા આવ્યો તો રસ્તામાંથી, અને આમ દાડમ ફોલવાનું ચાલુ કરી દીધું. કા
હા, બાકી રહી ગયા હતા દાડમ જ તે નાખવાના.
દાડમ બાકી રહી ગયા હતા તે જો દાડમ ફોલે છે. પૂરીને એવું તો ઓલરેડી તૈયાર થઈ ગયું છે. જીનુબેન ખાવા મીડ્યા છે ને જીનુબેન છે ને હિસકામ બેહીન ખાઈશ. બોલો, એમ ખવાય જીનું હિસકામ બેહીન? હે ઈ જો
એવું નથી, મેં એને છૂટી આપી કે બેટ બેટ ખાવાની એટલે ખાય.
હમ જો કે ઓલરેડી હિસકામ બેહીન ન ખવાય.
હા
પા તમારી દીકરી ઘડીક લાડ લડે કા.
હા, શોખ પૂરો થઈ જાય ને, આપણે ન કરવી તો કોણ કરે, એટલે ઘડીક ત્યાં રોજ નહીં બેહવાની એમ.
હમ એને રોજ નો બેહવાની.
મસ્ત ફ્રૂટ સલાડ હવે રેડી કમ્પ્લીટ થઈ ગયું. તો રાસ કે છે કેવું કારસ બન્યું સારું?
બન્યું તો મસ્ત છે.
હા
પેલા એક વખત બનાવ્યું તો એના કરતા સારું થઈ ગયું.
લે, ત્યારે દાજી ગયું હતું દૂધ, આ વખતે મેં બહુ ધ્યાન રાખ્યું.
હમ તે દૂધ દાજી ગયું હતું. આ વખતે મસ્ત છે લ્યો.
સારું બન્યું ને? હા, ખાઈ લ્યો. હાલો મસ્ત જો સારું. હાલો હવે જમી લેવી. અને મારું ફ્રૂટ સલાડ જોઈને કોને ખાવાનું મન થયું કહેજો તો જરાક મને. હાલો કહેજો હો ને. હા, કહેવાનું જ છે. પરાણે કા પરાણે કહું છું કેવું. હું ખાઈ લઉં. હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો ત્યાં સુધીમાં તમે કહેજો ખાવાનું મન થયું કે નહીં એમ.